લે, દુકાન તો કરી પડી, પણ હવે મારું બધું ચમચમ હેડે છે. આવો, શું હાલો?
એક પાપડી આલો.
એક શું મળે?
મોળી.
ધંધો ત્યારે થાય. બીજું શું હાલો બટા?
પાંચ પાંચ
10 ના આવે પાછા?
પાંચ આવે.
એમ હા, લ્યો. છોકરા ભારી હોશિયાર આવે હો.
એક બાટલી આલો.
રામ હો રામ. કાળા કલર, પીળો કલર, લાલ કલર.
કાળો.
લ્યો હા, લ્યો લ્યો લ્યો. ઓહો હો હો, તપે માં.
લ્યા, તારી દુકાને ચિયો છે? એમ છોકરો ના આવે તો બસ ને કેના કંદર મારા પૈસા કેટલા સડ્યા છે. ડોહો જ લાગે અંદર આવે છે. હે છગનલાલ, શાંતિ?
હા, ઓવે.
શું કરો?
બસ આ ને પાળતા હોય બેઠા.
તમારો છોકરો થઈ ગયો?
છોકરો લગ્નમાં જશે લે, એને ભાઈબંધના લગ્ન હતા.
હા, રેડી. હા, તો એક સેવ હાલ હેડો.
શું સેવા?
હાલ.
આલુ શું?
હાલ.
ઓલ કરતા કરતા ઓલું શું આવ્યું?
ક્યાં છે?
લ્યો.
હે? આ ચમ તોડલ?
તો તૂટી ગઈ હાલત.
તૂટી ગઈ?
ઓવે.
તો સેટ ને કઈ.
છે છે.
હા, 3 રૂપિયા લઈશ.
ત્રણ બેન કઈ નહીં.
હા, લ્યો તો બસ.
હા.
આ કરવી હે.
હોય તો કડવી.
હમ હમ. આ શું કરો?
આ જે ડબ્બા ખાલી પડ્યા, ભરો પરા. મને કળ પડતી નહીં.
આ કોણ ખાય?
આ એટલે વ્યસન એક નહીં આવતા અમુક.
ચી હશે વેસાઈ?
મસાલા માવા આલો, માવા એમ તો. શું લેવું લે ભાઈ? બોલાવો બોલાવો, શેઠા શું ભરો?
ભાઈ જઈ ગયા. એ શું લેવું છે? હેડી આવો.
હેડો હેડો.
તમે તો બેઠા થાય મને છગનલાલ.
હા, બોલો કેટલા?
2 300 300.
લે, કેવા 300 ના મળે?
આવી ગઈ. હઈ.
બીજું
500 ખાલી નાખી છે.
બીજું
હમ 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 ઓ ઓ ઓ ઓ ઓ ઓ હમ હમ હમ.
બોલો બોલો. હા, લખવાના ઉભા રહો.
ના થા 5151 રૂપિયા છે. એટલે આટલો બધો ચાલ લઈ ગયા?
યા તારી અને ચાને ખબર પડી પડી, અને છોકરાને ખબર હતી. કેટલા હે?
5151.
મને તો ખબર નહીં.
લાવો હડો.
અત્યારે નથી કઈ.
ના ચાલે ને, સામાન લેવા.
મારા કન નથી કઈ. બસ આલીશ મહિના ચીજ.
આટલું બધું ચાલ લઈ ગયા તમે?
આ તો પગાર મળવા જો રેડી.
ના,
તમે મારા કન અત્યારે હોય વગેરે આલું
પૈસા વગર ને સેટ ચાલે.
તો પગાર મળવા જો એટલો ખમો.
તમારી સેવ કાઢી પૂરી હાલના.
લ્યો તો અંતર પેટ ફાડો. એક તો હરી આલી કીધું. હો
હારો હડો.
હાલ પગારે આલીશ લ્યા.
મારો રોયો હા તો સેવ ખાઈને કે લખતો પરા પેટમાં ને પેટમાં હાલ કઢાવી જ પડી, પણ હવે શું કરું કહો, કશું વાંધો નહીં.
આપણે હેડ્યા તો શું, પણ છગનલાલની દુકાને જવાનું, પૈસા હાલશે?
હા, ચમ ના હાલે યાર? ચારના બાકી છે.
બાકી તો વેલ ના છે, પણ છે ઘણું મોટું બિલ મોટું છે ને યાર.
આરી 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 દુકાન છે ને?
હો હો, એ જ છે.
શાંતિ છે?
આવરા
ઓવે,
હોવે.
શાંતિ.
બસ શાંતિ અમારે તો.
શું કહો, મજા?
આવો,
એવું છે ને?
શાનો ફાળો લઈને આયા છો?
ફાળો લઈને નહીં આયા અમે. તમારે તમને ખબર સામાન બધું લઈ ગયા, એ ઉઘરાણી કરવા આવ્યા અમે.
હોવે, શાનું સામાન?
આ દુકાનનું આ બધું અમારું જ વળગ્યું છે.
આ બધું વળી જોઈ.
એટલે ભયા મને નહીં ખબર હો, અમારો છોકરો બેઠો છે.
કે છોકરો લઈ જાય ગમે લઈ જાય, પણ બાકી છે પૈસા યાર, અમારે અમે ના ભરવાના હોય પછી.
કેટલા બાકી
તમારે 15,125 રૂપિયા બાકી છે.
છે નહીં?
એ શેઠ, અમારે કશું ના જોવાનું યાર, અમારે અમે પછી પૈસા ભરવાના હોય છે, ખબર?
એ કાકા, અમારે ના જોવાનું હોય, તમે પૈસા આલવાનું કરો.
એટલે પણ હાલ નહીં વળે પૈસા શું?
આ ચાલે એમ જ નથી. અમારે સામે પ્રેશર કેટલું હોય તમને નહીં ખબર હોય
પણ હાલ ધંધો નહીં છો, હું લગ્નમાં જતો ને પાછો તરત આવ્યો.
યાર. એ અમારે ના જોવાનું. આજની તારીખ તમારા છોકરે આજની તારીખ આલેલ છે, તો પછી તમે તારીખ ટુ તારીખ આવ્યા યાર.
સાચી, પણ શું કરશે કો, પૈસા નહીં છે, તમે સમજો કે
એક કામ કરો, થેલો કાઢીને બધું ભરી લો, છે મને જ લઈ લો.
યાર એ તમારે પૈસા આમાં તો આલો ને, કેમ નહીં જોતું.
પૈસા ખાતા ફોન પે કરે પણ ચાલે?
ફોન પે, આ ફોન પે કરેલા તો ચાલે.
છોકરો આવે તો કરાવું, હાલ તો ચેક કરો,
હવે કેટલો ટાઈમ લાગશે?
કેટલો ટાઈમ?
કલાક થાય.
કલાક તો આપણે કેટલો ગમ ફરવાના દુકાનો બધું ઘણું બાદ
આપણે ઉઘરાણ ઘણું બાકી. હા, તો 20-20 લાખનું ઉઘરાણ બાકી છે, તો આપણે બીજા ઓટો મારતા હોય
તેમ એટલો ટાઈમ તો આપણો નથી.
હા તો પણ શ્યામન તો નોંધો પડે મારો
તો તમારો તમારા છોકરાનો નંબર માર છે, હું ફોન કરું એને. રેડી?
શ્યામન તો નોંધો પડે,
સેમન તો પણ અત્યારે
થોડું થઈ રહેવાય
તેલનું બિલ પૂરું કરશો, પછી બીજો માલ મળશે.
તેલનું બિલ પૂરું થાય છે ને,
એટલે એમને એ તો થઈ જાય, પણ નોંધો જ પડે, તમને ખબર ના પડે ધક્કો ના પડે.
એમ નહીં, તેલનું બિલ પૂરું થાય છે પછી તમે તાર લાખનું લઈ જાવ તો લઈ જાજો. રેડી?
એવું?
સારું, નહોતો પર એટલે નહોતો પર કશું વાંધો નહીં. પૈસા મળશે માલ ચાર ખબર છે, ત્યારે તમે પૈસા આલી દેશો તાર માલ મળશે.
હા
એમને નોંધીને તો રાખવાનો છે.
હા, તો કહો, હા તો કોઈ વાંધો નહીં.
નહોતો પર એટલે નોંધતો પૂરો.
આ બોલ પેન છે ને, બોલ પેન યાર આમાં મારે પડી કયો કાઢે?
બોલ પણ રાખતા નહીં છે.
ના યાર, આમાં પડી કયો કાઢે? બોલ તો શું શું લખવાનું છે?
લખો હડો.
બોલો.
5 કિલો લીલી ડુંગળી.
હા.
5 કિલો બટાકા.
હા.
5 કિલો ગવાર. 5 કિલો ભેંડા. 5 કિલો તુવેર.
એટલે કાકા, અમે શાકભાજી નહીં રાખતા, આ બધું નમકીન રાખે છે.
તો નમકીનમાં લખો બરોબર, બધું નમકીન.
બસ. અરે
કાકાને ચમચમ છે?
ઓછો છે શું કાકા? બોલો, નમકીનમાં લેવાનું, શાકભાજી અમે નહીં રાખતા, એ બજારમાં મળે.
નમકીન શું શું લેવાનું તમારે કોને?
બધું
ટોટલ એ કહીશું ને, તમારો છોકરો આવે એટલે ફોન કરાવજો, એટલે હું નોંધીશ.
ટોટલ.
રેડી? વીડિયો કહેશી.
સારું લો.
હા, રાખો લે બોલ પેન, અમે રાવું છે. હા,
મારો રોયો છે ને, પૈસા પૈસા આ છે, પૈસા પડ્યા 15,000. તો તમે જાણો, છોકરો જાણે, કોઈ લેવા દેવા નહીં તો.
હવે આ ને મેલ ને.
એ અમને આવો ઘરે એના કરતી ના આવતો ને તો સારું આપણે તો.
કશું વાંધો નહીં, આપણે તો હવે કરવું ધંધો છે, ધંધો છે.
અહીં તો આટલા તો જતા ના કરાય ને યાર.
હા, હવે તો મળી જાય, એ તો થઈ જાય છે બધું.